બોડેલીમાં મેરિયા બ્રિજ જર્જરિત હાલતમાં હોવાથી હવે જનતા ડાયવર્ઝન બનાવવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીને જોડતા મહત્વના ઓરસંગ અને મેરિયા બ્રિજ જર્જરિત હાલતમાં છે. બંને બ્રિજ ખરાબ હોવાનું તપાસ રિપોર્ટમાં સામે આવ્યું છે. ત્યારે બંને બ્રિજના સાવચેતીના ભાગરૂપે છેલ્લા કેટલાક સમયથી ભારે વાહનોની અવરજવર બંધ થવા પામી છે, જ્યારે ખેડૂતો, વેપારીઓ, કોન્ટ્રાક્ટર, ટ્રાન્સપોર્ટરો સહિત અન્ય ભાગીદારી વાહનોને પણ ખૂબ જ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. મેરિયા બ્રિજને લઈ સારા સમાચાર એ છે કે વાહન ચાલકો અને લોકો માટે છોટાઉદેપુર જિલ્લાના વેપારીઓ અને અગ્રણીઓ દ્વારા લોકોને તકલીફ ન પડે તે માટે સ્વખર્ચે જનતા ડાયવર્ઝન બનાવવાનું નક્કી કર્યું છે, જેને લઈ બોડેલીને જોડતા મેરિયા બ્રિજની બાજુમાં જનતા ડાયવર્ઝન બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો છેલ્લા કેટલાક સમયથી બોડેલી સહિત જિલ્લાના બ્રિજો ઉપર ભારે વાહનો બંધ હોવાના કારણે ખેડૂતો, વેપારીઓ, કોન્ટ્રાક્ટર, ટ્રાન્સપોર્ટરના ધંધા રોજગાર ઉપર ભારે અસર વર્તાઈ હતી. તો ખાસ કરીને આગામી દિવાળીના તહેવારમાં વેપારીઓની ધંધાકીય આશા હોય છે અને ત્યારે આ જનતા ડાયવર્ઝન લોકો માટે આશીર્વાદ સમાન બનશે, જેને લઈ ખેડૂતો સહિત લોકોમાં ખુશી વ્યાપી છે. તો બીજી બાજુ બ્રિજો બંધ હોવાના કારણે લોકોને લાંબો ચકરાવો લગાવવો પડતો હોય છે, જેને લઈ સમય અને ઈંધણનો વ્યય થતો હોય છે. બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર ઉપર રોક લગાવાય છે, જેને લઈ તેઓને વધુ ફેરો પડતો હોય છે. તો બીજી તરફ હાલ તો બ્રિજ ઉપરથી ટુ વ્હીલરથી મધ્યમ વાહનો પસાર થઈ રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના બે મુખ્ય બ્રિજો ઓરસંગ બ્રિજ તથા ઓરસંગ મોડાસર બ્રિજ તથા મેરિયા બ્રિજ, જેના સ્ટેબિલિટી રિપોર્ટ નબળા હોવાના કારણે નેશનલ હાઈવે તરફથી જે રિપોર્ટ આવ્યા છે એના અનુસંધાને જિલ્લા કલેક્ટરશ્રીએ આના સમારકામ માટે થઈને અથવા તો આની ક્ષમતા જ્યાં સુધી મજબૂત ન થાય એટલા સમય સુધી ભારદારી વાહનો માટે આ બંને પુલો બંધ કર્યા છે. આ બંને પુલો બંધ થવાથી બીજા રાજ્ય મધ્યપ્રદેશ તથા છોટાઉદેપુરને જોડતો તમામે તમામ વાહન વ્યવહાર ઠપ થઈ ચૂક્યો છે. છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ જિલ્લાના જિલ્લાની અંદર કાર્યરત તમામે તમામ ઉદ્યોગો જે પણ ઠપ થયા છે, જેને લીધે રોજગારીની પણ મોટી અસર ઊભી થયેલ છે. તો જેને ધ્યાનમાં રાખીને આજુબાજુના તમામ વિસ્તારના તમામ ગામના લોકો, ખેડૂતો, વેપારીઓ બધા જ ભેગા થઈ અને એક લોકોના સુલેહ માટે થઈ અને એક સુવિધા માટે થઈને આ જનતા ડાયવર્ઝનનું કામ આજરોજ શરૂ કરેલ છે. ખૂબ જ ટૂંકા દિવસોની અંદર આ ડાયવર્ઝનનું કામ પૂર્ણ થશે, ત્યારબાદ ખેડૂતો, વેપારીઓથી માંડીને જિલ્લાના તમામે તમામ લોકો આ ડાયવર્ઝનનો ઉપયોગ કરી શકશે. મારી મીડિયાના માધ્યમથી દરેક લોકોને અપીલ છે કે આ ડાયવર્ઝનનો જ્યારે પણ આપણે ઉપયોગ કરવાનો થાય ત્યારે આ જનતા ડાયવર્ઝન હોવાને લીધે આપણે બધા જ ખૂબ જ શાંતિથી અને સાવચેતીથી કોઈ પ્રકારની કોઈ ઘટનાઓ ન બને એ રીતના આપણે આ બધા ડાયવર્ઝનનો ઉપયોગ કરીશું.
તો ડાયવર્ઝન ઉપરથી લોકોએ તેમની જવાબદારીએ પસાર થવાનું રહેશે અને ખરાબ રીતે વાહનો ન ચલાવવા માટે પણ ડાયવર્ઝન બનાવનાર વેપારીઓએ અપીલ કરી રહ્યા છે.
અ, બોડેલી એટલે છોટાઉદેપુર જિલ્લાની આર્થિક રાજધાની. છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ બંધ હોવાથી ભારે વાહનો માટે અહીંના આજુ આજુબાજુના ઉદ્યોગો, આજુબાજુના ખેડૂતો, દરેક લોકોને આ બ્રિજ બંધ થવાથી તકલીફો પડી છે. ભારદાર વાહનો આવી ના શકવાથી અ, ઉદ્યોગોને મોટાભાગે તકલીફો પડી છે. જેના ભાગરૂપે હાલમાં તહેવારો નજીકના દિવસોમાં છે અને વેપારીઓ ચિંતામાં છે, એટલે સૌ વેપારીઓ તેમજ આજુબાજુના ગામના લોકોએ ભેગા મળી આજે જનતા ડાયવર્ઝનની શરૂઆત કરી છે. આ ડાયવર્ઝન આ લોકહિતમાં છે, આ લોકોની ભાગીદારીથી બનેલું છે, એટલે દરેક લોકોએ આ ડાયવર્ઝનનો ઉપયોગ કરો તો સાવચેતીથી કરજો અને વ્યવસ્થિત કરજો અને એકદમ ધ્યાન દઈને આપણે ડાયવર્ઝનનો ઉપયોગ કરવાનું છે, કેમ કે આપણા માટે બનેલું છે, આપણા બધા માટે બનેલું છે.